વલસાડના નાની દાંતી ગામે દરિયામાં દસ વર્ષનો બાળક ડૂબી ગયો. વલસાડના કાંઠા વિસ્તારમાં આવેલા નાની દાંતી ગામે બે દિવસ અગાઉ બપોરના સુમારે એક કરુણ ઘટના બનવા પામી હતી, જેમાં દસ વર્ષનું બાળક દરિયામાં ડૂબી ગયું હતું. તેમાં ગતરોજ બપોરના સુમારે બાળકનો મૃતદેહ દાંતીના દરિયા કિનારેથી મળી આવ્યો હતો. આ કરુણ ઘટનાને લઈને સમગ્ર પંથકમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી. આ અંગે વલસાડના ડુંગરી પોલીસ મથકેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના નાની દાંતી ગામે દંડા સ્ટ્રીટ ફળિયામાં રહેતા દસ વર્ષીય રેનિક દિનેશભાઈ ટંડેલ બે દિવસ અગાઉ નાની દાંતી ગામે મોટી ફૂલબાઈ માતા મંદિરથી આગળ અંબિકા નદીના લેન્ડિંગ પોઇન્ટિંગ દરિયા કિનારે ગયો હતો. તે દરમિયાન દરિયામાં ભારે વહેણના કારણે તે પાણીમાં ખેંચાઈ ગયો હતો, જેની ભારે શોધખોળ બાદ કોઈ પત્તો લાગ્યો ન હતો અને ગતરોજ સાંજે દરિયા કિનારેથી બાળકનો મૃતદેહ મળી આવ્યો હતો. આ બનાવ બાદ ડુંગરી પોલીસે પોલીસના ચોપડે નોંધ કરી કાર્યવાહી કરી હતી.